હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા ચેનલમાં. જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધાને. આજે આપણે બનાવશું પાવ રગડાની રેસીપી. તો ચાલો શરૂ કરીએ પાવ રગડો બનાવવાનું. પાવ રગડો બનાવવા માટે મેં 5 મીડિયમ સાઇઝના બટેટા લઈ લીધા છે. હવે બટેટાને આ રીતે 2થી 3 ભાગમાં કટ કરી લેશું. આ રીતે બટેટાના નાના પીસ કરી લેશું તો બટેટા જલ્દીથી બફાઈ જશે. તો આ જ રીતે મેં આ બધા બટેટાના નાના પીસ તૈયાર કરી લીધા છે. હવે આપણે આને પ્રેશર કુકરમાં એડ કરી દઈશું. રગડો બનાવવા માટે મેં પીળા વટાણાને 12 કલાક પહેલાં પલાળી દીધા હતા. હવે વટાણા સરસ પલળી ગયા છે તો એનું પાણી છે આ રીતે કાઢી લેશું અને એને પણ પ્રેશર કુકરમાં એડ કરી દઈશું. પીળા કઠોર વટાણા તમને કોઈ પણ કરિયાણાની દુકાને મળી જશે. હવે આપણે આ વટાણા અને બટેટા ડૂબી જાય એટલું પાણી એડ કરશું, સાથે જ અડધી ચમચી મીઠું એડ કરશું. હવે ઢાંકણને બંધ કરી અને 2 સીટી આવી જાય ત્યાં સુધી આને બાફી લેશું. તો મેં 2 સીટી લગાવી લીધી છે અને વટાણા અને બટેટા સરસ રીતે બફાઈ ગયા છે. તમે જોઈ શકો છો, આ રીતે આપણે વટાણા અને બટેટાને બાફીને તૈયાર કરી લેવાના. હવે આમાંથી થોડા આખા વટાણા આપણે અલગથી કાઢી લેશું. 2 ચમચા જેટલા વટાણાને આપણે અલગથી કાઢી લેશું અને આ વટાણાનો આપણે છેલ્લે ઉપયોગ કરશું. આખા વટાણા આપણે રગડાને બનાવતી વખતે લાસ્ટમાં એડ કરશું. આ રીતે થોડા આખા વટાણા હશે તો રગડો દેખાવમાં સરસ લાગશે. હવે આપણે વટાણાને અલગથી કાઢી લીધા છે. જે બાફેલા બટેટા અને વટાણા છે એને આપણે આ રીતે મિક્સ કરી લેશું. બટેટા જાડી પેસ્ટ જેવા થઈ જાય એ રીતે આપણે આને મેચ કરી લેશું. તમે બટેટાની કન્સિસ્ટન્સી જોઈ શકો છો. આ રીતે આપણે આને મેચ કરી અને તૈયાર કરી લેવાના છે. હવે આને આપણે સાઈડમાં રાખી દઈશું. હવે કોઈપણ એક પેન લઈ લઈશું અને એમાં 2 ચમચી જેટલું તેલ ગરમ કરવા રાખી દઈશું. તેલ ગરમ થઈ જાય તે પછી એમાં રાઈ એડ કરશું. રાઈ ફૂટવા લાગી છે. હવે આમાં આદું અને મરચાંની પેસ્ટ એડ કરશું. તે પછી ઝીણી સુધારેલી ડુંગળી એડ કરશું. ડુંગળી આપણે અડધી એડ કરશું અને અડધી અલગથી રાખી દઈશું, જેનો આપણે છેલ્લે ઉપયોગ કરશું. હવે આ ડુંગળીને એકવાર મિક્સ કરી લઈએ. પેસ્ટ અને ડુંગળીને પકાવતી વખતે આપણે ગેસની ફ્લેમને મીડિયમ રાખશું, જેથી મસાલા બળે નહીં. હવે આમાં પોણી ચમચી જેટલું મીઠું એડ કરશું, જેથી ડુંગળી સહેલાઈથી ગળી જાય.
અને આ રીતે મિક્સ કરી અને ડુંગળીનો કલર ગોલ્ડન ના થઈ જાય ત્યાં સુધી પકાવી લેશું. આ રીતે 1થી 2 મિનિટ પકાવી લીધા પછી ડુંગળીનો કલર છે એ લાઇટ ગોલ્ડન જેવો થવા લાગશે. જો, ડુંગળીનો કલર ચેન્જ થઈ ગયો છે, ડુંગળી છે એ પાકી ગઈ છે. હવે આમાં ટમેટાં એડ કરશું. મેં 2 મીડિયમ સાઇઝના ટમેટાને ઝીણા કટ કરી લીધા છે, એ આપણે આમાં એડ કરી દીધા છે. હવે આને પણ મીડિયમ ફ્લેમ પર થોડીવાર માટે પાકવા દેશું. જેમ જેમ ટમેટાં પાકવા લાગશે તેમ તેમ આમાંથી તેલ છૂટું થવા લાગશે. તમે જોઈ શકો છો, ટમેટાની ઉપર તેલ આવી ગયું છે. હવે આ ટમેટાં પણ પાકી ગયા છે. હવે આપણે આમાં મસાલા એડ કરશું. મસાલામાં 1 ચમચી જેટલો લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને ચપટી જેટલી હળદર એડ કરશું. હવે આ બધા જ મસાલાને એકવાર મિક્સ કરી અને થોડીવાર માટે પકાવી લેશું, જેથી બધા જ મસાલા સારી રીતે પાકી જાય. મસાલા પાકી જાય તે પછી આપણે જે વટાણા અને બટેટાની પેસ્ટ બનાવીને તૈયાર કરી હતી એ એડ કરશું. બધી જ પેસ્ટ આપણે એકસાથે એડ કરી દઈશું. હવે આને એકવાર મિક્સ કરી લઈએ, જેથી બધા જ મસાલા સારી રીતે ભળી જાય. આ બધા જ મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લીધા છે. હવે આમાં 2 ગ્લાસ જેટલું પાણી એડ કરશું. તો આ રીતે મેં અહીંયા 2 ગ્લાસ જેટલું પાણી એડ કરી દીધું છે. હવે આપણે ગેસની ફ્લેમને હાઈ કરી લેશું અને ફરી પાછા એકવાર આ બધા જ મસાલાને મિક્સ કરી લેશું. પાવ રગડાને એકદમ બજારમાં મળે એવો બનાવવા માટે આપણે આમાં થોડો ગરમ મસાલો એડ કરશું અને સાથે જ આપણે જે વટાણા અલગથી કાઢ્યા હતા એ એડ કરશું. હવે આને એકવાર આ રીતે મિક્સ કરી લેશું. જો તમારે આનો કલર પીળો રાખવો હોય તો આમ પણ રાખી શકો છો અને જો બજારમાં મળે એવો લાલ કરવો હોય તો આમાં 1 ચપટી ફૂડ કલર એડ કરશું. તે પછી આ રીતે બધા જ રગડામાં ફૂડ કલર સારી રીતે મિક્સ કરી લેશું. થોડી જ વારમાં રગડાનો કલર છે એ લાલ થઈ જશે. ફૂડ કલર એડ કરવો ઓપ્શનલ છે, જો તમારે એડ કરવો હોય તો એડ કરી શકો, નહીંતર આને સ્કીપ પણ કરી શકો. હવે આપણે આ રગડાને ત્યાં સુધી પકાવશું જ્યાં સુધી રગડો એકવાર સારી રીતે ઉકળી જાય. તો તમે જોઈ શકો છો, ધીરે ધીરે આમાં ઉભાર આવવા માંડ્યો છે. થોડી જ વારમાં સારો ઉભાર આવી જશે. રગડાને પકાવતી વખતે તમે ગેસની ફ્લેમને હાઈ રાખજો, જેથી રગડો ફટાફટ પાકી જાય.
તો તમે જોઈ શકો છો, સારો એવો ઉભાર આવી ગયો છે અને રગડો પાકી ગયો છે, બન્યો છે ને એકદમ બહાર મળે એવો જ રગડો પાકી ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને હવે આમાં થોડા લીલા ધાણા એડ કરશું. ધાણા એડ કરવાથી રગડાનો ટેસ્ટ ખૂબ સરસ આવશે. હવે આને એકવાર મિક્સ કરી લઈએ. આમ આ રગડો બનીને તૈયાર છે. હવે આને આપણે સર્વ કરી લેશું. સર્વ કરવા માટે મેં એક પાવ લઈ લીધું છે. પાવના આપણે આ રીતે નાના નાના પીસ કરી લેવાના અને એને પ્લેટમાં આ રીતે રાખતા જાશું. આ રીતે જેટલું પાવ પ્લેટમાં સમાઈ શકે એટલા પાવના આપણે પીસીસ કરી લેશું. હવે રગડો જ્યારે ગરમ હોય ત્યારે જ આપણે એને પાવની ઉપર સર્વ કરશું. તો આ રીતે પાવની ઉપર રગડાને નાખતા જાશું. બધા જ પાવ સારી રીતે ડૂબી જાય એમ આપણે રગડાને સર્વ કરવાનો છે. રગડો બહુ ગરમ છે તો હાથ તગે છે, એટલે પ્લેટને નીચે રાખી છે. હવે એ જ રીતે હું પાવની ઉપર રગડો એડ કરું છું. આ રીતે બધા જ પાવ છે એ રગડામાં ઢંકાઈ ગયા છે. હવે આ રગડાને વધુ ટેસ્ટી બનાવવા માટે આપણે આમાં એડ કરશું ખજૂર આંબલીની ખાટી મીઠી ચટણી. ચટણી તમે તમારી પસંદ અનુસાર વધારે કે ઓછી એડ કરી શકો છો. મને તો આ ખજૂર આંબલીની ચટણી ખૂબ જ પસંદ છે, તો હું થોડી વધુ એડ કરીશ. હવે આપણે આમાં એડ કરશું લીલી તીખી ચટણી. આ ચટણી પણ તમે તમારા સ્વાદ અનુસાર વધારે કે ઓછી એડ કરી શકો છો. હવે આપણે જે સુધારેલી ડુંગળી રાખી હતી એ આમાં એડ કરશું. તે પછી આપણે આમાં વઘારેલા સિંગના ફાડા એડ કરશું. આ એડ કરવાથી રગડાનો ટેસ્ટ છે એ ખૂબ સરસ આવશે. હવે આપણે આમાં એડ કરશું સૌથી છેલ્લું ઇન્ગ્રીડિયન્ટ્સ, આ છે સેવ. સેવથી આ રીતે રગડાને ગાર્નિશ કરી લેશું. આ રીતે આ પાવ રગડો બનીને તૈયાર છે. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો. આજની મારી આ રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને આવા જ નવા નવા રેસીપીના વિડીયો જોવા માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ઘરે કોઈ મહેમાન આવે કે ચટપટું ખાવાનું મન થાય તો ફટાફટથી બનાવીને તૈયાર કરો આ પાવરગડાની રેસીપી. આ રેસીપી બનાવવામાં એકદમ સહેલી અને ફટાફટથી બની જાય છે અને સાથે જ તે ખાવામાં બધાને ખૂબ પસંદ આવે છે. અને ખાસ કરીને શિયાળામાં તો પાવરગડો ખાવાની મજા ખૂબ જ આવે છે. તો તમે પણ આ રેસીપીને એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો. મારી બતાવેલી આ રીત પ્રમાણે તમે જો પાવરગડો બનાવશો તો તે ઘરે પરફેક્ટ જ બનીને તૈયાર થશે.
જુઓ, બન્યો છે ને એકદમ જોતાં જ મોંમાં પાણી આવી જાય એવો. તો તમે પણ એકવાર આ રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો અને કેવી બની એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો.